કહેવાય છે અત્યારના ભુવા તો ઠીક છે, પણ જે આ રોનક રહ્યો ને એ પોતે મોઢામાંથી દોયરા પણ કાઢે છે. પણ આજે એને ચેલેન્જ ચાલ્યું છે વિષ્ણુભાઈ કે મારા મોઢામાંથી છે ને ભાઈ એવી ઉઘરીયું નીકળશે તો માં હું નવ વાગ્યા સુધી છું, તારા દર્શન મને મળી જાય ને તો આ પેઢીની પેઢી તરી જાય. ઉપર મારી જોગણી ઉપર. અહીંયા એ એ ભુવાને અહીં લાવો ને ભાઈ, અહીં લાવો તમે, આ ચોખી જમીનમાં લાવો. એકલો એકલો એક જ સુની લઈ લેજે, એને પરસો ચાલુ છે આમ તો. અહીં બે આવો આવો મારી જોગણી રે, એ મારી પોટલિયાની હોવરની ડોહલી આવો. જોગણી એ મારું હાડા તઈને બોલવું તેરું હોય તો જોગણી આવો. મારા રાહુલિયાનું સપનું પૂરું કરવા વાળી મારી પોટલિયાની જોગણી, એ ડોક્ટર ધણી નતા થયા ને મારી જોગણી તું ધણી બની જતી. અહીંથી અંદર બિહાર છો ને બધાને ભાઈ. ઉપર ને ઉપર એ મારી વિધિયા લખનારી મારી માતા વગરની જોગણી. જે વખતે જે વખતે રાહુલિયો જેનું ડોક્ટર પણ ધણી નતું વિષ્ણુભાઈ, કે આને લઈ જાઓ, હવે કઈ નહીં થાય, થોડા સમય પછી બોલતોય બંધ થઈ જાય. એ આની જબા બબા બધું પૂરું થઈ ગયું છે. પણ જે આ એના મિત્રો રે ને, એના ભાઈબંધ દોસ્તારો, જોગણીના મિત્ર મંડળ, એ રોઈ કકરીને કીધું કે જો માં, અમારો રાહુલ જેવો હતો ને એવો ને એવો તું વાસ્તે ગાસ્તે પાછો લાવે ને. તેથી મુઢાની અંદર ડોક્ટરે બહુ મોટી દુઃખની લાઈન બતાવી હતી. અલા રાહુલિયા, તારું દુઃખ તો આટલું છે, પણ જયારે ઓગણીસો ને પંચ્યાસી ની સાલની માલિકા કરફ્યુ લાગી ગઈ હતી, અને જે વખતે કરફ્યુ લાગી હતી અને ભરી ટોપે અને ભરી બંદૂકે લઈને બેઠા હતા, કોઈને નીકળવા નતા દેતા, તે વખતે હો વરાની હું ડોહલી બની. એ હામે હવા હો સિપાહીઓ હતા, હવા હો સિપાહીઓ. એ એ સિપાહીઓની બંદૂકમાં ગોળીઓ ભરેલી હતી, ભરેલી ગોળીઓની બંદૂકો હતી. એ બંદૂકોમાંથી ગોળીઓ ગાયબ થઈ ગઈ ને ખાલી ઘોડા રહ્યા, ઘોડા. એ બંદૂકો ગાયબ થઈ ગઈ, મારી બંદૂકની ગોળી વાળી જોગણી ખમા તમને, તમને. મારા સેવકોનું ભલું કરનારી. અરે અરે મારા સેવકોને કોઈ વાતનું દુઃખ પડે તો મને જોગણીને કહેજો. એ હું પોટલિયાની જોગણી આઈ ઢોલી વગાડો રે. ઓહો.
સુનિલિયા એ હું પોટલિયાની જોગણી છું, હું પોટલિયાની જોગણી, આદિ અનાદિના કાળની દેવી. અને બાર વાગે એટલે મારી જોગણીનો ચોકી ફેરો થા. બાર વાગે ને મારી જોગણી બોલે, બાર વાગે ને મારી જોગણી બોલે, ઉઠ ને ઉઠ તારી જોગણી આયો. મારી પોટલિયાની જોગણી એ ખબા માં જોગણી આયો છે, પણ માં તે હેલન આપેલી છે તો ઘૂઘરી કાઢવાની. આ કેમેરા હામું ચાલુ છે, તું તારી જબાનથી ફરતી નહીં માં. બાબા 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 હા હા એ બાબો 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 જોગણી બાબા. મોડવડા મોડવા નાખ્યા છે, મોડવડા મોડવા નાખ્યા છે.
દેવનો બનીને તાર લેવું છે, દેવનો બનીને માર લેવું છે. હોને મઢેલ તારો હિચકો રે, હોનો મઢેલ તારો હિડોળો રે. હોને મઢેલ તારો હીરલો રે, હોને મઢેલ તારો હીરલો રે. રાતડિયા રણમાં જાવું છે, રાતડિયા રણમાં જાવું છે. કેમરિયા ચારણને મારવો છે, કેમરિયા ચારણને મારવો છે. અરે આવો મારી પોટલિયાની જોગણી, અરે પોટલિયા વાળો મોગું મોગી લેજો. અરે મુંડોશી આઈ, મુંડોશી આઈ રે. બાબુ, અહીંયા આમાં માં આ ઘૂઘરીયાના અંદર કોઈક હોનાની ઘૂઘરી છે, એ ઘૂઘરી મને બતાવજે, માં પકડીને મને બતાવ. બાપો બાપો, મારી જોગણી બાપો, બાપો, હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો. એ બમણીઓ રાતડો દોડો મારવાલા, બમણીઓ રાતડો દોડો મારવાલા. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ કાલનો દાડો. બમણીઓ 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 રાતડા જણો મારવાલા, બમણીઓ રાતડો જણો મારવાલા. બાબો બાબો સુનીલ ખમા બોલમાં બાબો, કઈ બોલવું જ તારે? ખમા બમા અહીંયા ખમા બોલવું માં.
ખમા ખમા.
બાબો જોગણી બાબો કહેવાય છે, આ પંથકે આ વ્યવહારે જે જોગણી છે, માનજો લ્યા, માનો તો તમારી પેઢીઓ તરી જાય. જે વખતે બોયડી વાળી જોગણી, જેમાં આ આંબલી વાળી જોગણી છે મારા બાપ, મારી અડકભાઈ જોગણી. અને જે વખતે નવરંગા માંડવા નાખ્યા ને તે વખતે જોગણીઓ આવી હતી મારા બાપ. અને આ તો મારો ઓછી મૂડીનો ધણી છે મારા બાપ, વકીલ છે. આ દેવી પૂજક સમાજની અંદર ખાવે પીવે પહેરવે ઓઢવે, દીકરે કોઈ વાતની કમી ન મળે એટલે આશી હાલજે મારા બાપ. બીજું તો કાંઈ માંગતો નહીં મારા.
સમય જતા માર્યું નહીં ને રહેવાનું નહીં, પણ વીઘા જમીન હોય પણ દોણો ખાવા વાળો દીકરો ના હોય તો વીઘા જમીન હું કોમની. અહીંયા અહીંયા ખમા બોલીને વરી જામાં, આ નાતને ખમા બોલમાં. રમૂજ કે ખમા બોલવી?
મને મારો.
રમૂજ હે તો ઘડીક ઊભા કરો એમને, વિષ્ણુભાઈ ઊભા કરો. એનો ડોશીનો રૂપ જોયે મારા બાપ. ના નીચે નહીં, એ નીચે આ તો લે આઈ જાન તું. હાલો તો ઉપર છે, આવો નિકોલ. અહીંયા ઘડીક આ જોગણીને રમાડી અને હું તમારા જોડેથી રજા લઉં છું પછી, કેમ કે અહીંયા પાટણથી ઠેઠ રોહિત દેવી પૂજકને બોલાવે છે, એમને પણ હા ભરવાનો છે તારે.